મતદાન બૂથ સમિતિ બનાવવા માટે કાર્યકરોને કામે લાગી જવાનું આહવાન કરતા જુનાગઢ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતભાઈ હિરપરા સંતો મહંતો વ્યસન મુક્તિ અભિયાન ચલાવે છે બીજી તરફ ભાજપ ગિફ્ટ સિટીમાં દારૂબંધી હટાવવાનું કામ કરવાના આક્ષેપો થયા છે ભાજપના શાસનમાં કેટલા વિકાસના કામોના ખાતમુહૂર્ત કરેલા કામો અધૂરા ક્યાંક કામો ભ્રષ્ટાચાર થયાના કોંગ્રેસના આગેવાનો દ્વારા આક્ષેપો થયા છે માળિયાહાટીના તાલુકાની પ્રજાને જ્યારે જરૂર પડે ત્યારે તેમની સાથે હીરાભાઈ જોટવા રહેશે આ બેઠકમાં સરપંચો તાલુકા પંચાયતના સદસ્યો ચૂંટણીમાં લાગેલા આગેવાનો અને કોંગ્રેસના કાર્યકરો કાર્યકર ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર પ્રતાપ સिसोदिया માળિયા હાટીના હાટીના તાલુકા કક્ષાનો સ્નેહ અને ખેલુત મેળા મોટી સંખ્યામાં લોકોની ની હાજરી હતી ખેડૂતોના રસ્તા વીમા એના ભાવ ભાવો પૂરતા નથી મળતા તે અને એમના જે ઉપયોગ થાય એમના ભાવ નથી મળતા એમની સામે ખૂબ મોંઘા દવાઓ રાસાયણિક ખાતરો અને સમય મળતા નથી એવી બધી ફરિયાદો પણ આજે સામે આવી હાલ ભારતીય જનતા પાર્ટીને એકસો સફરનો ધક્કો લાગ્યા પછી કોઈનું નથી સાંભળતા એક તરફથી અન્યાય કિનાખોરી મોંઘવારી રાજસ્થાનમાં સાડા ચારસોનો બાટલો આપવો ગુજરાત પાકિસ્તાનમાં હોય એમ અગિયારસોનો બાટલો આપવો એક વખતે એમ કહેતા કે ચારસો રૂપિયાનો બાટલો મોંઘો પડ્યો હોય એને અગિયારસોનો મોંઘો નથી પડતો પંચાવન રૂપિયાનું પેટ્રોલ ડીઝલ પાંત્રીસમાં મળવા જો મળવું જોઈએ એમ કેનારા લોકો શોમાં વેચે એ પછી પણ કઈ સમજતા નથી ત્યારે પ્રજા ખૂબ નારાજ છે પ્રજાનો મૂળ ધંધો છે અને સમય આવવાબ આવશે કોંગ્રેસ પાર્ટી વિપક્ષતાની ભૂમિકા ભજવી લોકોને જનજાગૃતિ લાવી ઉજાગર કરી લોકોની સાથે રહી લોકોના પ્રશ્નોને વાસા આપવાનું હંમેશા માટે અમે કામ કરીએ કરતા રહીશું જય હિન્દ જય ભારત